Bhavnagar માં કોંગ્રેસ નેતાઓ અને કાર્યકર્તાઓએ વિરોધ પ્રદર્શન કર્યું છે. પાલીતાણા નગરપાલિકા સામે મોરચો માંડ્યો છે. નગરપાલિકાના ચીફ ઓફિસરે સોળ જેટલા મંદિરોને હટાવવા નોટિસ આપી છે. આ નોટિસ તાત્કાલિક પાછી ખેંચવામાં આવે તેવી કોંગ્રેસે માંગ કરી છે. પાર્ટી નેતા કિરીટ સાગઠિયાની આગેવાનીમાં કાર્યકરોએ તંત્ર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પાલીતાણા નગરપાલિકા સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. સોળ મંદિર હટાવવાની નોટિસ આપવામાં આવી અને નોટિસ પાછી ખેંચવામાં આવે એવી માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસના નેતા અને કાર્યકરોએ નગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. ચીફ ઓફિસર દ્વારા પંદરથી વધુ મંદિર હટાવવા માટેની નોટિસ આપવામાં આવી છે. વિગતો સાથે સંવાદદાતા નીતિન જોડાયા છે. નીતિન, શું વધુ અપડેટ છે? કોંગ્રેસના નેતા કાર્યકરોએ નોટિસ પાછી ખેંચવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે.
પાલિતાણામાં કેટલાક ધાર્મિક સ્થળો હટાવવા માટે ચીફ ઓફિસર દ્વારા એક નોટિસ જાહેર કરવામાં આવી છે. સોળ જેટલા ધાર્મિક સ્થળો છે એ હટાવવા માટે નોટિસ આપવામાં આવી છે. એની સામે કોંગ્રેસે વિરોધ પ્રગટ કર્યો છે. કોંગ્રેસ દ્વારા આજે ધરણા સહિતનો કાર્યક્રમ પણ ત્યાં સ્પોટ ઉપર યોજવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આજે નોટિસ જે આપી છે એ પાછી ખેંચવામાં આવે તેવી કોંગ્રેસના લોકોની માંગ છે. જી.
બિલકુલ નીતિન, આભાર જાણકારી આપવા બદલ.